મોર્નિંગ ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ, જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે મોર્નિંગમાં આપણે ઉઠી ગયા છે. ઉઠીને લઈને આવ્યા છે ચાય. ચલો, ચાય પીવી હોય આવી જાઓ બધા, કેમ કે હજુ ઉઠ્યા છે અને ટાઈમ થયો છે 8:30નો. Good morning.
Good morning.
ઉઠી ગયા? આરોહી?
આરોહી સુતીશ.
ભાભી છે ઉઠી ગયા છે અને આરોહી સૂતી છે. એનો ટાઈમ છે 9 વાગ્યાનો, એટલે 9 વાગ્યે ઉઠશે. ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહીજો. આપણે ચાય પાણી કરી લઈએ, પાછા ફરીથી મળીશું. Bye bye.
તમારી બેન કહેતા હતા.
હું કહું શું જો ફ્રેન્ડ્સ, અમારા ગામમાં ડેમોલેશન ચાલુ થયું છે, તો હવે ઝાડવાનું કંઈ નક્કી નથી, એટલે હું વિડીયો બનાવી લઉં છું. તો તમે જોજો વિડીયોમાં. મારા મમ્મી વાત સાંભળીને હસી આવી ગઈ. મમ્મી કેમ હસો? હે મમ્મી,
ઝાડવા પડી જાય.
મારી મમ્મી ડિપ્રેશનમાં આવી ગયા, એટલે મજા બી નથી રહી મમ્મીને. એટલે હું પેલા ઝાડવાનો વિડીયો બનાવી લઉં છું, કેમ કે ક્યારે શું થાય છે એનું કંઈ કન્ફર્મ છે નહીં. એટલે અત્યારે મોર્નિંગમાં મારા બધા ઝાડવાને જોઈને એમનો વિડીયો કરી લઉં છું, કેમ કે ઝાડવા મને બહુ જ વાલા છે. જો આ બધા મારા ઝાડ છે તે નીકળી જાય એ પહેલાં એક વિડીયો શૂટ કરી લઉં છું. અત્યારમાં ભાભીને કરે છે કામ ઝાડુનું, ઝાડુ લાગે છે. છોફે અહીંયા સૂતી છે, હું વિડીયો શૂટ કરું છું.
એ ભાઈ, મારવા દો, કામ કરવા દો.
જોઈ શકો છો મોર્નિંગનો નજારો. આ છે અમારે મોર્નિંગનો નજારો છે, સરસ મજાનો.
તો આમ બદલાવી લેવો જોઈએ. અત્યારે કાઢ નાખજો, અત્યારે કાઢ નાખજો.
શું મમ્મી? કઈ
હા, બીજે મૂકી દીધો ને અહીંયા જો આ તો જગ્યા આમ બદલાવો તો ને હિસકો તો હિસકો તો ભાંગી નાખ્યો તો
ક્યાં? એટલે બદલાવો જ પડે ને, તો ક્યાં મૂક્યું પછી? ભાગી ને થોડી વાર આમ મૂકી દરવાજો લોક કરીને.
હા, એ મારે તો શું
હા, અહીંયા પણ હાલે. જગ્યા જોઈએ ને પાછી એટલી. અરે પેલા આગળ જગ્યા કમ થઈ ગઈ કા? પેલા જગ્યા બહુ હતી. તો ફ્રેન્ડ્સ, તો બસ ઉઠી ગયા છે, ઉઠીને બસ આડાફેરા મારે છે ને બધા થોડા ડિપ્રેશનમાં છે, કેમ કે એમનું રીઝન એ છે, મમ્મીની તબિયત પણ થોડી ખરાબ થઈ ગઈ છે, વીક પડી ગઈ છે. રીઝન બસ એ જ છે કે બસ આ ડેમોલેશન આવવાનું હે, થવાનું છે અમારા ગામની અંદર. જોકે કાલથી સ્ટાર્ટ થઈ ગયું છે, તો ફરીથી એટલે અમને અહીંયા નોટિસ આપી છે, એક બે નોટિસ આપી છે એમને. એટલે કદાચ અમારે ગેટને બધું પડવાનું છે, કેમ કે રોડ ટચ છે જમીન ને ઉપરનો રૂમ ને એવું જાય છે એવું કહે છે. હવે ખબર નહીં શું થશે, આગળ જોઈએ છે. એટલે મમ્મીને બધા એ રીતના ડિપ્રેશનમાં છે. તો જોઈએ છે કે મારા પ્લાન્ટ ને બધો ગેટ નીકળવાની વાત ચાલે છે કે પૂરો ગેટ નીકળી જશે. બટ હવે જોઈએ છે શું થાય છે આગળ. મમ્મી તો એ ટેન્શનના મારે હા બીમાર પડી ગયા છે. અહીંયા સુધી છે આરોહી, આરોહી બેબી સૂતી છે અહીંયા. Wow, good morning Arohi, good morning. વાહ વાહ, ક્યાં ચકલ બનાવી હે બચ્ચા તુને. આરોહી ગુડ મોર્નિંગ તો કે બકુ, good morning Bablu, good morning. હા, sorry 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 sorry.
મમ્મી, મમ્મા નથી, મમ્મા ઉના ગયા. મમ્મા એ રહી મમ્મી.
હુઈ જાવ એમ તારી ભેગી ભેગી હુઈ જાવ એમ. હાલો હુઈ જાવ, હાલ મારી દીકરા ભેગી હુઈ જાવ. ઓકે, હાલ આવતો રે, હાલ હાલ હુઈ જાવ મારી દીકરા ભેગી.
એ તારી મમ્મી જોડે કેમ સુઈ ગઈ? ઊભી થા, ચાલ.
સુઈ જા આપણે, સુઈ જા આપણે, સુઈ જા.
મમ્મી જોડે કેમ સુઈ ગઈ? ઊભી થા. Good morning Arohi.
આગળ તો નથી. Good morning.
Arohi, good morning. Good morning. શું ખાય છે? શું ખાય છે આરો બેબી? શું ખાય છે?
ગાંઠિયા કહી દે.
ગુડ મોર્નિંગ બોલો. ગુડ મોર્નિંગ
બોલી તો
બોલો ને. Good morning. ચાલો પછી આપણે ઉના જવાનું છે.
નથી આવડતું.
ચાલો જવાનું હે ને? ગોલો ખાવા જવું છે ને? પેલા ગુડ મોર્નિંગ બોલો. Good morning, good morning. બોલતા નહીં આવડતું? કેટલી તારી જોડે કટ્ટી કટ્ટી નહીં બોલવું તારી સાથે. કટ્ટી કટ્ટી તારી જોડે. બાય.
ઉડિયો કહી દે, ઉડિયો કહી દે, આરું ઉડિયો કહી દે, આરું ઉડિયો કહી દે, ઉડિયો કહી દે, ઉડિયો
એ ગુસ્સો ના કર મારી સાથે, ગુસ્સો ના કર આટલો બધો.
ઉડિયો કહી દે, ઉડિયો કહી દે, ઉડિયો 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 કહી દે, કહી દે, કે તો ઉડિયો કહી દે.
એ નાના બાબુ, એ નાના દીકુ, શું કરી રહ્યો છે તું? તું શું કરી રહ્યો છે? લાવ મને હાલો ને, મને હાલ દો, હાલ દો, હાલ દો. લા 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 લા, લાવ લાવ લાવ, આપો આપો આપો. હાય
હા,
હાય તું
આરું હાય કહી દે. આલે હારું, આમાં બેન મજૂરો તારું.
આરોહી, આરોહી હાય.
જય ભીમ.
હા હા હા. આવું વિજય શું કરે છે બાબુ? બબલી શું કરે બબલી?